ભરૂચ જિલ્લાના નિકોરા ગામમાં પ્રેમ લગ્નનો મામલો ઘટ્યો હતો, પરંતુ આ પ્રેમ કહાની ગામમાં તોફાન લઈને આવી. ગામના યુવકે ગામની જ યુવતી સાથે ભાગી જઈ અંકલેશ્વરમાં લગ્ન કર્યા બાદ બંનેને ત્યાં રાખવામાં આવ્યા હતા. પ્રારંભમાં પોલીસે બંને પક્ષોને સમજાવટ કરીને મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થિતિ ત્યારે વિફરી જ્યારે યુવક લગ્ન કર્યા બાદ યુવતી સાથે નિકોરા ગામે પાછો ફર્યો. યુવકના ગામમાં પ્રવેશ કરતી સાથે જ ગામમાં ધીંગાણું મચી ગયું. બંને પક્ષ વચ્ચે વાદવિવાદથી શરૂ થયેલી ઘટના લાકડીઓ અને હથિયારોથી ભરેલી મારામારીમાં ફેરવાઈ. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે, જેમાં ગ્રામજનો એકબીજા પર લાકડીઓથી હુમલા કરતા જોવા મળે છે. મારામારીમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ નબીપુર પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. હાલ ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસે બંદોબસ્ત વધારવામાં આવ્યો છે.
ઓકે.
મારું નામ પટેલ જયેશભાઈ બાલુભાઈ, મારે રહેવાનું નિકોરા, હરસદી ફળિયું. હવે આમાં થયું કે અમારે એક મામાની છોકરી ખરીને તે લવ મેરેજ કરીને નાહી ગયેલી. હવે આગળ પહેલાં થોડી બબાલ થયેલી આવું, હવે પછી એ છોકરીને અમે સોંપી પણ દીધી. પછી આ બધું પિક્ચર પતી ગયું. હવે આજે લોકોના બધા ફળિયામાં આવી ને તૂટ ઊભું કરવા માટે તૈયાર જ હતા, પણ અમે એ વસ્તુમાં નહીં આપ્યો. પછી હું ગ્રાઉન્ડ પર ગયો તો ગ્રાઉન્ડ પર એ બધા છે ને અહીંયા લોખંડના થાંભલા ભરતા હતા. અરે મારા ભાઈબંધે ફોન કર્યો મને કે તું મને તાડપત્રી આપી જા. મેં એને તાડપત્રી આપીને આવ્યો. પછી છે ને એ ભાઈ ત્યાં જેવી તેવી બધી ગાળો બોલતા હતા. હું ત્યાંથી નાહી આવ્યો. ત્યાંથી નાહી આવ્યો પછી એ બધા પાછળ આવ્યા ને અમારે પર બધા એટેક કરી દીધો. હવે અમે ત્રણ જ ભાઈ હતા ત્યાં, બીજા ભાઈ હતા નહીં. આ બધા પાછળથી આવ્યા અને એ લોકોએ બેટોને કુંવારીને એવું લઈને બધા આપી દીધું. એના મારી પાસે વિડીયો પણ છે. બસ.
તમારી પર હુમલો કરવાનું કારણ?
મારી પર હુમલો કરવાનું કારણ મને નહીં ખબર. જે જે વ્યક્તિ જે છોકરો લઈને નાહી ગયો એમને તો એ પક્ષના તો હુમલો કર્યો જ નથી, પણ એમના પાછલા પક્ષવાળાએ મારી પર હુમલો કર્યો છે. એમાં સુનિલભાઈ મનહરભાઈ પટેલ એને કુંવારી લઈને આવ્યો. હવે પેલા મારા મામાના છોકરાએ કુંવારી ના પકડી હોત તો મને એ માથામાં વાગતે, તોય મને એ માથામાં હોજો થઈ ગયેલો છે, બધું અહીં વચ્ચે પણ હોજો થઈ ગયેલો છે.
કેટલા લોકોને ઈજા છે?
એ અમારે ખાસા ચાર પાંચ જણે, બે ત્રણ લેડીસોને છે. મારી વાઈફને ઘરમાં આવીને સોનાની કડી બડી પણ અંદરથી ઝૂંટવી લીધી છે લોકોએ. બરાબર. આ બધું હું પોલીસ સ્ટેશન સાહેબને માંગો તો એ કડી પણ અમારે વ્યવસ્થિત મળવી જોઈએ અમારે. બરાબર.
ને કેટલા લોકો હતા?
અમારે એ લોકો પંદરથી સત્તર જણ હતા જેન્ટ્સ લોકો. એના પર અમારો વિડીયો પણ છે, એ અમે તમને રજૂ પણ કરેલા છે. જે મારા ડાંગર દાળિયા લઈને આવેલા તેમના વિડીયો પણ છે.
એમની શું માંગ હતી?
હે, એમની માંગ તો અમને શું ખબર સાહેબ. હવે એ લોકોએ એવું કહે કે હું કારણ હુમલો કર્યો તે અમને ખબર નહીં. બરાબર. અને જે પક્ષની છોકરી લઈ, અમારા પક્ષની છોકરી લઈને નાહી ગઈ એ સાંભળવાળાએ તો જે પક્ષના છોકરા છોકરાના મા બાપ એ લોકોએ તો અમારી પર હુમલો કર્યો નહીં, પણ એમના કુટુંબીજનોએ હુમલો કર્યો ને પાછલા ફળિયામાંથી અમારા ઘરમાં આવીને ઘૂસીને માર્યા છે.